જસદણ શહેરના અનેકવિધ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાએ માઝા મૂકી છે. રોજબરોજ જામના પ્રશ્નો ઊભા થતા હોવાના કારણે વાહન ચાલકો, વેપારીઓ અને રહીશો હેરાન પરેશાન થઈ ગયા. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોમાંથી રસિક વિસાવાડીયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ શહેરમાં મેઇન બજાર, જૂના બસ સ્ટેશન, જૂના માર્કેટિંગ યાર્ડ સહિત અનેક વિસ્તારમાં ટ્રાફિકના પ્રશ્નો ખૂબ જ ઊભા થયા છે. ભારે માત્રામાં ટ્રાફિક સમસ્યા લઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. શહેરની અંદર સર્જાતા આ ટ્રાફિક જામને કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. જસદણ પોલીસ દ્વારા આ વિસ્તારમાં ટ્રાફિક વોર્ડન મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તાત્કાલિક અસરથી ટ્રાફિકનો પ્રશ્ન નહીં ઉકેલાય તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે. લાંબા સમયથી આ ટ્રાફિકના સમસ્યા ઊભી થઈ છે અને પ્રશ્ન માથાના દુખાવા સમાન બની ગયો છે. અવારનવાર પોલીસ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ માત્ર આશ્વાસન મળે છે, પરંતુ ટ્રાફિકના કોઈ માણસને મૂકવામાં નહીં આવતા આખરે સમસ્યા વકરી રહી છે.